હાલો તો છોકરા, હું એક સવાલ પૂછું, એનો જવાબ આપી ગયો. તો છોકરાઓ, આપણે એક કિલો રૂ લીધું હોય અને એક કિલો લોખંડ લીધું હોય તો સૌથી વધારે વજન કયો, રૂમાં હોય કે લોખંડમાં? હાલ તો કિંજલ, તું જવાબ આપી દે. હાલો, લોખંડમાં. તો હાલ વૈભવ, તું જવાબ આપ.
લોખંડમાં.
હાલો, લોખંડમાં. તો રુદ્ર, તું જવાબ આપ.
લોખંડમાં.
હાલો, લોખંડમાં. હાલ આરુષી, તું જવાબ આપ.
લોખંડમાં, કેમ કે લોખંડ વજનમાં ભારે હોય બહુ.
હા, હાલ વંદન, તું જવાબ આપ.
લોખંડ છે ને સૌથી ભારે હોય, રૂ છે ને પોલું હોય ને એટલે લોખંડ વધારે.
બાળકોનું એવું કેવું છે, મેં એને સવાલ પૂછ્યો તો મેં કીધું એક કિલો આપણે રૂ લઈ અને એક કિલો લોખંડ લઈ, બરોબર? તો એમાં બેને જોચી તો હર સૌથી વધારે વજન કેમાં હોય? તો આ બાળકોનું એવું કેવું છે કે લોખંડમાં વધારે વજન હોય. તો મારો સવાલ એમ છે કે બેયનો હરખો આપણે સેમ ટુ સેમ વજન લીધો હતો, રેડી? એક કિલો રૂ લીધું હતું અને એક કિલો લોખંડ લીધું હતું. તો તમે કોમેન્ટમાં જરીક જણાવી દો, સૌથી વધારે વજન હેમાં હોય, રૂમાં હોય કે લોખંડમાં હોય? જરીક કોમેન્ટમાં જણાવી દો. લાઈક, શેર અને ફોલો કરી દો.